તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારી Rahul official vlogsમાં. I hope કે તમે બધા મજામાં જ હશે અને હું બી મજામાં જ છું. તો આજે અમે આવી ગયા છે. તો જયેશભાઈ, આપણે આજે કઈ આગળ આવ્યા છે? આજે અમે આવ્યા છે કોઠાળા. તો અમારે આજે ભર શિયાળામાં ક્રોસિંગ કરવાની વારી આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. એ બહુ મોટો અમને હીઠાજી આપી દીધો છે, દેખો ક્રોસિંગ કરવા માટે. અમારે આજે આ ગાડીમાં આખી ગાડી ક્રોસિંગ કરવાની છે. હિતેશભાઈ, કેવું લાગે છે તમને?
લાગે છે આ વિચાર્યું નતું એવું, વિચાર્યું નતું એવું થઈ ગયું આજે અમારી સાથે.
એવું છે,
ભર શિયાળામાં ક્રોસિંગ, અલા ચોમાસું હોય ત્યારે સમજેલા ભાઈ.
આ
આજે ઘણી તકલીફ પડવાની છે. ભાવેશભાઈ ભાવેશભાઈ બધું ભવિષ્ય ભાગી નાખ્યું. ભાવેશભાઈ પૂછી જો એને.
હા, ઘરેથી જ.
ભાવેશભાઈ
ચલો, તો તમે જો દેખી શકો છો મિત્રો, આજે અમે ભર શિયાળામાં ક્રોસિંગ કરીશું. અમારો ટેમ્પો અહીંયા આગળ મુકાવવામાં આવ્યો છે. તો મળીએ આપણે હવે તઈ વાડીએ જઈને મિત્રો. તો ફિલહાલ અત્યારે અમે રજા લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો આજનો અમારો સફર આવો રહેશે. આજે જમ્બો ટ્રેક્ટરમાં બેસવાની વારી આવી છે અમારી. અમારા જયેશ બનાવી છે જમ્બો ટ્રેક્ટરની ટોલીમાં બેઠા છે બહુ નિરાતે. ના, અમારે રોનકભાઈ છે. રોનકભાઈ, તમારે શું કહેવું છે જમ્બો ટ્રેક્ટરમાં સફરનો?
ફૂલ માવો ખોજને બોલાવી શકે છે.
તો અમારા ડ્રાઈવર મિત્ર કઈ ફાલકાના પટ્ટી માટે બોલ્ટ બોલ્ટ લેવા ગયા છે. એમના મિત્રના ટ્રેક્ટરમાંથી હવે બધું જુગાડ કરીને લાવે છે હવે બોલ્ટ. હવે ફાલકું અમારે મારવાનું છે. તો મિત્રો હવે અમે આવી ગયા છે ખેતરમાં. હવે તમને બતાવીશ હું કેળાનો પ્રોસેસ. આ વખતે બહુ સ્ટાન્ડર્ડ માલ છે અમારી પાસે. ને ગાડી છે જામલી ગોપાલદાસ. આ બધા અમારા ભાઈ છે, મિત્ર છે. તો શું કેવું છે તમારે?
શું કહેવાના છે તમને આખો પ્રોસેસ બતાવી. અમે કેળા કેવી રીતે ભરીએ છીએ. આજે વોશ બી નાખ્યું છે કેળા પાણીમાં, કેળા થોડા ફ્રેશ દેખાય.
આ અમારું વોશ રહેશે, કેળા વોશિંગ કરવાનું વોશ રહેશે. આ કંપનીનું સારી કંપનીનું વોશ છે, તમે દેખી શકો છો.
અને અમારી આ પોયડીઓ છે કેળા કાઢવા વાળી.
તો તમે દેખી શકો છો, દેખો કેળાની ક્વોલિટી જુઓ ખાલી. આ રીતના અમારે રહેશે કેળાની ક્વોલિટી જોઈ શકો છો તમે. આ અમારા કેળા રહેશે, તમે મિત્રો જોઈ શકો છો. તો દર્શકો, અમારા કેળા આવી રીતે બહાર આવે છે બહુ સેફટીમાં. દેખો ઓઢેન બોઢેન સહેજ બી કેળાને નુકસાન ના થાય એ રીતે અમે કેળા બહાર કઢાવીએ છીએ. તો જોઈ શકો છો તમે કેળા. ને અમારા ફૂલ તોડવાનો પ્રોસેસ બી ચાલુ થઈ ગયો છે. અમારા આ રીતના સેફટીથી આવશે કેળા.
ફાઇનલી મિત્રો, અમારું એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે, તો હવે એને લઈને અમે જઈ રહ્યા છે ટેમ્પા તરફ.
કઈ કઈ જગ્યાએ?
ટેમ્પા તરફ જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, અમારું પહેલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. જયેશભાઈ, એક ટ્રેક્ટરમાં કેટલા કેરેટ આવે છે? આમાં નાના ટ્રેક્ટરમાં સિત્તેર કેરેટ આવે છે અમારા નાના ટ્રેક્ટર.
સિત્તેર.
ફાઇનલી ગાઈઝ, અમારી ગાડી ભરાઈ ગઈ છે. હવે અમે લોકો અમેથી રજા લઈએ છીએ આ બ્લોકમાં. જો તમને આ બ્લોકમાં કંઈ ગમ્યું હોય તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો, શેર બધું કરી દેજો. અને આ બ્લોગમાં હવે રજા લઈએ છીએ અમે. મળીએ બીજા બ્લોગમાં નવા વીડિયો સંગાતે. તો બાય.